ચાર લાખ એક્યાસી હજાર બસો પચાસ તેમજ સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગ માટે લગાવ્યું હતું તે ડીવીઆરજીની અંદાજીત કિંમત એક હજાર મળીને કુલ પાંચ લાખ તેત્રીસ હજાર બસો પચાસ ના મતદાનની કોઈ અજાણ્યો ચોરી સમ ચોરી કરી હતી અગરફોડ ચોરીનો ગુનો ફરિયાદી અમૃતભાઈ ભંડારીના સગા સાડા જયકુમાર ભંડારીએ જ કરી હતી સાડા જયકુમાર સુરેશભાઈ ભંડારીને ઝડપી પાડ્યો હતો બાદમાં તેની કડકાઈથી પૂછકરછ કરવામાં આવી હતી જેમાં કબૂલાત કરી હતી કે સગી બહેન બનેવીના ઘરમાં ચોરી કરી હતી

તારીખ 10 અગ્યાર બેજા ચોવિસ ના રોજ પોતે ઘરમાં મુકેલ રોકડ અને દાગીનાઓ ચોરી કરવા માટેનો નક્કી કરીને ઘરમાં કોઈ અજાણ્યો ઈસમ ચોરી કરી ગયો છે તેઓ ભાસ ઉભો થાય તે માટે ઘરના પાછળના વાડાના ભાગે આવેલ લોખંડના દરવાજાનો તાળો તોડીને ઘરમાં પ્રવેશ કરીને ઘરના કબાટમાં મુકેલ રોકડ તેમજ દાગીનાની ચોરી કરી દીધી હતી આ ચોરી કરેલ સોનાના દાગીના પોતાના સુમન લિપી આવાસ ખાતે આવેલા મકાનમાં છુપાવ્યા હતા પણ ચોરી કરી હતી તે ઓએનજી બ્રિજ ઉપર તાપી નદીમાં ફેંકી દીધેલ હોવાની કબૂલાત કરી એક ગરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલ જે ગુનામાં મગદલ્લા ગામમાં એક અમૃતભાઈ ડાયાભાઈ ભંડારીના ઘરમાં એકસો સડત્રીસ પોઈન્ટ પાંચ ગ્રામના દાગીનાની ચોરી થયેલ જે કુલ મુદ્દામાલ પાંચ લાખ તેત્રીસ હજાર બસો પચાસ રૂપિયાની ગરફોડ ચોરી થયેલ જે ક્રાઇમ બ્રાન્ચને ખબર પડતા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ વિઝિટમાં ગયા વિઝિટ દરમિયાન એવી ખાનગી બાતમી મળી કે આ ગરફોડ ચોરી એમના અમૃતભાઈ ડાયાભાઈના સગ્ગા શાળા જયકુમાર ભંડારીનાઓ જે સુમન દીપ આવાસમાં રહે છે એમને જ કરેલાની જણાઈ આવતા એમને અહીંયા લાવી ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં લાવી સઘન પૂછપરછ કરતા એમને ચોરીનો ગુનો કબૂલ કરેલ છે જે ચોરીના ગુનામાં પોતે ચોરી એટલા માટે કરેલાનું કે એમની એક એક્ટિવા લેવાની હતી જે એક્ટિવામાં વીસ હજાર રૂપિયા ખૂટતા હતા જે એમના બનેવી પાસેથી એમને માગ્યા એમના બનેવીએ આ રૂપિયા ન આપતા એમને ખૂબ ખોટું લાગ્યા આવતા અને એ પોતે સાંઈ બાબાનું મંદિર છે એમાં પૂજારી તરીકે એમને બનેવી ત્યાં ટ્રસ્ટી પણ છે અને પૂજારી પણ છે અને આ જે જયભાઈ છે એ પણ ત્યાં પાંચ હજાર રૂપિયામાં એમના બનેવી એમને નોકરી લગાવેલા છે પરંતુ આ વીસ હજાર રૂપિયા ન આપવાના કારણે એમને ખોટું લાગતા એમને આ ગુનાને અંજામ આપ્યો અહીંયા લાવીને એમને પૂછપરછ કરતાં મુદ્દાપાલ બાબતમાં પૂછતા એમને મુદ્દામાલ એમના સુવંતિશ આવાસમાં બેડરૂમમાં જે અભરાઈ છે અભરાઈના ખૂણામાં કાણું પાડી અને ત્યાં મુદ્દામાલ સંતાડી ઉપર સિમેન્ટથી બંધ કરી દીધેલું હતું જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચતા એમને જાતે આ મુદ્દામાલ બતાવી અને મુદ્દામાલ રિકવર કરેલ છે જે મુદ્દામાલ ટોટલ બસો ઓગણપચાસ પોઈન્ટ ઇઠ્યોતેર ગ્રામ એટલે કુલ્લે સોળ લાખ બાવીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે જે ફરિયાદીને હતું કે પાંચ લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ છે પરંતુ એ મુદ્દામાલ સોળ લાખ બાવીસ હજારનો ટોટલ મુદ્દામાલ રિકવર કરેલ છે અને ગુનો ડિટેક કરેલ છે